મેથાણમાં પ્રસિદ્ધિ ગ્રુપ સામે છેતરપિંડીના આક્ષેપ લાગ્યા બાદ હવે સીઆઈડી ક્રાઇમ હરકતમાં આવ્યું. પ્રસિદ્ધિ ગ્રુપનું રાજ્યવ્યાપી કૌભાંડ હોવાની શક્યતા છે, જેને લઈને સીઆઈડી ક્રાઇમની ટીમ બનાવની તપાસ શરૂ કરી. તપાસમાં સામે આવ્યું કે અલગ અલગ શહેરોમાં રોકાણકારોના પૈસા ફસાયા હોવાની શક્યતા છે. સુરેન્દ્રનગરના મેથાણ સહિતના ગામોની મહિલાઓ અને લોકો દર મહિને એક હજાર રૂપિયા સુધીની રકમનો હપ્તો ચૂકવતા હતા. છેલ્લા છ વર્ષથી પ્રસિદ્ધિ ગ્રુપ રોકાણ કરાવતું હતું અને હવે ગ્રુપના અધિકારીઓ અને કર્મચારીઓ સંપર્ક વિહોણા થયા છે. પોલીસે ઇનામી ચીટ્સ અને મની સર્ક્યુલેશન સ્કીમ પ્રતિબંધ એક્ટ અનુસાર ગુનો દાખલ કર્યો અને ભોગ બનનારના નિવેદનો લેવાયા છે.
સીધી કંપનીમાં રૂપિયા ભર્યા હતા કે અમારા ગામના હે ભાઈ સુશીલાબેન કે બધાય ભર્યા, તમારે ભરવા હોય તો ભરો, તો મેં ના પાડ, પણ કે કાંઈ ખોટા નહીં થાય તમ તારે તમારા રૂપિયા કે આમાં. અમે સો વર્ષ ભર્યા, બાર બાર હજાર, બાર મહિને બાર હજાર ભરતા. ટાઈમ પૂરો થઈ ગયો તો એમ કે કે આવશે તમારે આવશે, પણ કેદી આવે? પૈસા આવ્યા પછી બાર મહિના એટલે ભર્યા પછી એ કંપની બાર મહિના થઈ ગયા તો હજી ના આપતા.
આખા ગામમાં ભર્યા, તમે શું કરવા દીવો? મેં કીધું સારું હાલો. અરે અરે બધાને ભર્યા. પછી એમ કરતા કરતા ચાર વર્ષ મેં ભર્યા. મેં કીધું મારા આગળ પૈસા હે નહીં, અમારા આદમી ધામમાં વહી ગયા તો હું કીધું હવે ક્યાંથી લાવું? કીધું છોકરાને મને વઢે, કીધું મારે નથી ભર. મને નહીં, હું બાર મહિને કીસ ભરતી હતી બાર હજાર અને બે હજાર શેરના ભર્યા.
પ્રસિદ્ધિ નિર્માણ ગ્રુપ નામની એક પ્રાઇવેટ કંપની દ્વારા અપનાગર અમની જમ્પિંગ સ્કીમની અંદર કેટલીક લોભામણી લાલચો આપી અને જાહેર જનતાના નાણાં ઉઘરાવી અને કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવેલ છે. આ બાબતે ગુજરાતવ્યાપી કૌભાંડ હોય ગુજરાત રાજ્યની સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ખાતેની યુનિવટ યુનિટ વન ઇકો સેલની અંદર તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના અંદર તેઓએ ગુનો નોંધેલ છે અને આ ગુનાની તપાસ સીઆઈડી ક્રાઇમ કરી.